Welcome back to new video. ફરી એકવાર આપણા નવા અને ધમાકેદાર video તમારું સ્વાગત છે મિત્રો. આપણે ફરી એકવાર આવી ગયા છીએ જંગલને વિઝિટ કરો, બરાબર? તો આ રહ્યો જંગલનો રસ્તો જોવો. અને આજે ખેરે મિત્રો અમે એને નવા જંગલને કવર કરવાની ટ્રાય કરી છે, કારણ કે અત્યાર સુધી એટલા જંગલમાં ગયા ને એમાં આજે નથી, આજે નવી સાઈડ આવ્યા છીએ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ ચાલુ કરી, વિડીયોમાં આગળ બહુ મજા આવવાની છે, શરૂઆતથી લઈને સુધી પૂરો જોજો, બરાબર? હાલો
હવે આવી ગયું.
તો મિત્રો હજી રસ્તામાં કન્ટિન્યુ હાલ્યા રાખીએ, પણ રસ્તાના કાંઠે અહીંયા તળાવ આવી ગયો જો, પાણીનું જંગલની અંદર તળાવ આવી ગયું છે. અને હજી આ સાઈડ હજી જંગલમાં જવાનું છે, કારણ કે હજી આ તળાવ તો રહ્યો ને ગામ સાઈડના એરિયામાં છે, હજી આગળ જંગલ છે, બરાબર? અને અહીંયા આગળ છે ને ગાય ઊભી, જો ગાય છે, હું ગાય જ છે, બળદ છે મિત્રો.
ગાય નથી, બળદ છે, બળદ છે. એને કોકે એને હાકે હાકીને મેલ દીધો મિત્ર, ઉપયોગ કરી લીધો.
મિત્રો હે ડેન્જર, કારણ કે એને કતરાઈ છે આમ કમસે કમ અડધી કલાકથી હાલી છે, પણ આ સાઈડથી આવ્યા છીએ, આ સાઈડના એરિયા આ રસ્તા પાસેથી. હવે આ રસ્તો વચમાં આવી ગયો છે અને હવે અહીંથી આમ જંગલની અંદર અમે જાય, બરાબર? કારણ કે આ સાઈડ તો હજી એટલું બધું ઘણું જંગલ નહોતું, બહુ ખુલ્લો પટ હતો. અહીંથી આમ જંગલની અંદર વિઝિટ કરી રહ્યા છીએ અમે. આ સાઈડ ને વધારે ઘણું જંગલ હોય એવું દેખાય છે, તો એ સાઈડ જાય અમે. તો ફાઇનલી અમે ઘણા જંગલની અંદર આવી ગયા છીએ, બરાબર? અને આવો કંઈક રસ્તો અમે ચૂઝ કર્યો છે. ત્યાંથી જતા આ રસ્તો પણ આગળ વયો જાય, એ કંઈ નક્કી નથી. હવે અમારે અમારે ખુદથી રસ્તો બનાવીને આગળ હાલવું જોઈએ, બરાબર? જો મિત્રો આવો કંઈક રસ્તો છે જંગલની અંદર જવાનો. જો બે સાઈડના બે સાઈડની સાઈડ જો, હા ત્યાં બધા લોકો પાછળ જ હાલ્યા આવે છે. મિત્રો અહીંથી બે રસ્તા પડી ગયા છે, એક રસ્તો આ છે અને એક રસ્તો આ સાઈડ જાય છે.
આમ હાલો,
હવે કઈ રસ્તે જવું? એટલે
આપણે ઓલી બાજુ રજા, ઓલો જાય બાજુ.
એ બાજુ જવું ને, હું આવો જવું,
કઈક અવાજ આવ્યો.
હાલો હાલો,
ધ્યાન રાખજો.
ઓય સાવધાની હો, તે તો ના હોય, સાવધાન છે.
જો મિત્રો આવો કંઈક રસ્તો છે.
એ એ એ જોદાય, હજી હજી હજી
જો મિત્રો મોર છે, મિત્રો મોર ઉડે આમાંથી. જો ગુજીતાના ઉડે ને આમાં પાખું ભટકાઈને ડેન્જર આવે. એક વાર ઉપર બેઠો છે, ત્યાં પાસે જઈને તમને બતાવું.
ઝૂમ કર, ઝૂમ તો તો ઉડી જા.
પેલા આવો કંઈક રસ્તો છે જુઓ જંગલની અંદર. મિત્રો અહીંથી હાલતા હાલતા મેં ને ખાઈ પાસે આવી ગયા છે, ખાઈ નીચે જોયું ને, ખાઈ ઊંડી ને ખાઈની નીચે જોયું ને મિત્રો, તો જો હવે કેવું ને તમે જોવો,
ખાઈ બહુ ઊંડી છે, હાલો બતાવી, હાલો. બહુ ઊંડી છે, બહુ ઊંડી હો. અહીં છેટો રહેજે ભાઈ તું.
જો
એ પાણી આવે ધોધમાર.
મિત્રો હવે ને અહીં બેઠા હતા, વિયાંબો ખાઈ લીધો હે, કમસે કમ પંદર વીસ મિનિટ જેવો વિયાંબો ખાઈ લીધો, બરાબર. હવે આ લોકો ઘડી ક્યાં બેસે, હું તમને એને આગળનું જંગલ એક્સપ્લોર કરાવી દઉં, બરાબર.
આપણે માં બેન હાલો ને.
એ અહીંયા જ બેસજો, કે જતા નહીં. મિત્રો આ સાઈડનો એરિયો કંઈક આવી રીતનો જો, આ સાઈડ આવતા અહીંયા ખુલ્લો પટ આવી ગયો હે. હવે આપણે આ સાઈડ હજી જઈ. મિત્રો ખરેખર જંગલ બહુ ખૂંખાર છે અને એવું લાગે છે કે હવે અહીંથી ને આગળ જવું જોઈએ કે નહીં. ઓલા પાછળ બેઠા છે. મિત્રો હાલ તો હાલ તો બહુ આગળ આવી ગયો છું જંગલની, ઓલા લોકો પાછળ બેઠા છે. આ રસ્તો છે એવી રીતનો, હવે અહીંથી આગળ જવું જોઈએ. મિત્રો અહીંયા એટલામાં કંઈક અવાજ આવ્યો, ગમે છેટું રહેવું જોઈએ મારે ખરેખર ત્યાંથી. મિત્રો અહીંથી ફૂલ અવાજ આવી ગયો છે, અહીંથી ગમે કંઈક પ્રાણી ગમે કંઈક ભાગીને ગયું અહીંથી. ઓલા લોકો રાઈડ નાખે છે, મારે ફટાફટ તેની પાસે જવું જોઈએ પહેલાં. કંઈ આપણે જોખમ લેવાનું થતું નથી, હું એકલો છું અત્યારે, બરાબર. મિત્રો મેં કંઈક જોયું હતું ને, હું એકલો વયો ગયો ને આ લોકોને બે બરકીને આવ્યો હું.
હાલો જોઈએ આપણે શું છે, કઈ છે કઈ છે.
અહીંયા હું છે ને એટલું એક્સપ્લોર કરીને, કારણ કે એક જણાને ને હે જો અહીંથી એને ગમે કંઈક બોલ્યું હતું,
એ શું હતું કઈ ખબર? શું હતું? હમ ભાગી ગયું તો અહીં જાજી ઘડી રેવાય નહીં, તો રેવાય નહીં.
હે એક્સપ્લોર કરાવી લે એકવાર.
જંગલી સુવર હોય,
સિંહ હોય.
હે મને એમ કે હું આવ્યો નહીં જસ્ટ કંઈક ભાગીને ગયું, પણ ત્યાંથી કાંઈ નહોતું ગયું, સમજો.
સિંહ નો હોય.
જો આવા રસ્તા છે આમ હે ને જંગલી સુવરો માટે. મિત્રો જો આવા રસ્તા જો આવી આવી જગ્યા છે કે એ તો હું કહું, અમે આ હજી રસ્તે આવ્યો ને એ રસ્તે જ ભાગીને ગયું ને અવાજ આવ્યો.
આ રે આમ જો આ જગ્યા જો કેવી. આ બેઠા હોય કાકા. આની પર.
જો આ આ મિત્રો ખતરનાક ખતરનાક જગ્યા છે આની અંદર, ગમે કંઈક હોય શકે. મિત્રો જાજી ઘડી અહીં રહી નહીં અને વિડીયોને આ એજન્ડ આપી દે. video મજા આવી વિડીયોને લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર. મળી નેક્સ્ટ વિડીયોમાં.